વિવાદિત પોસ્ટને લઈ કરાઈ હત્યા, કારણ પૂછવા ગયેલા ભાજપ નેતાનું મોત. સુરતના સસ્પેન્ડેડ પોલીસે કરી ભાજપ નેતાની હત્યા. ભારતીય બંધારણ ભલે આપણને પોતાની વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા આપતું હોય, પરંતુ કોઈ વિશે ટીકા ટિપ્પણી કરવી અથવા તો કોઈના ચરિત્ર ઉપર સવાલ ઉઠાવવો તે કોઈ રીતે યોગ્ય નથી. આજકાલ સોશિયલ મીડિયા એક એવું માધ્યમ બની ગયું છે કે જ્યાં લોકો પોતપોતાની વાત કરતા હોય છે અને પોતપોતાની રીતના કાંઈ પણ પોસ્ટ કરતા હોય છે. હવે આ પોસ્ટ કરે છે, લખાણ કે વિડીયો કે ફોટો ઉપર કોઈ રોક તો મૂકી શકવાનું નથી. સુરતની અંદર આજે એક એવી જ ઘટના અમારી સામે આવી છે કે જ્યાં surat police ડિપાર્ટમેન્ટના એક સસ્પેન્ડેડ પોલીસ અધિકારીએ એક એવી પોસ્ટ મૂકી છે, એક એવી અભદ્ર પોસ્ટ મૂકી હતી જેને લઈ અને એક ભાજપના નેતાની લાગણી દુભાણી હતી. પોસ્ટમાં ભાજપની નેતાની વેવાણ ઉપર અભદ્ર ભાષામાં એક લખાણ મૂકવામાં આવ્યું હતું. જ્યારે આ ભાજપના નેતા તે અધિકારીના ઘરે જાય છે અને એનું કારણ જાણવા માટે કે તેમણે શું કામ આ પોસ્ટ કરી છે, ત્યારે કોઈ પણ વાત થાય તે પહેલાં તો એ અધિકારી ભાજપના નેતા પર આક્રમક થઈ જાય છે, તેમને મૂંઢ માર મારે છે અને મોતને ઘાટ ઉતારી દે છે. હવે આ ભાજપના નેતા કોણ છે, આ અધિકારીએ આવું શા માટે કર્યું અને ક્યાંની છે આ ઘટના, સુરતના આ કયા વિસ્તારની છે, જાણવા રિપોર્ટમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. સુરત શહેરના ઉન વિસ્તારમાં રહેતા પોલીસમાંથી સસ્પેન્ડ કરાયેલા રોનક હિરાણીએ ભાજપ નેતાના વેવાણના ચરિત્રને લઈને એક પોસ્ટ કરી હતી, જે વાતની જાણ સલીમભાઈ કે જેઓ ભાજપના લઘુમતી મોરચાના નેતા છે તેઓએ આ પોસ્ટને લઈને વિરોધ કર્યો હતો. રોનક હિરાણીની બહેનને સલીમભાઈ બહેન કહેતા હતા, જેથી આ પોસ્ટની જાણ તેમને પણ કરી હતી. બહેને એવું સલીમભાઈને આશ્વાસન આપ્યું હતું કે હું રોનકભાઈને સમજાવું છું અને તેઓ આ પોસ્ટ ડિલીટ પણ કરી દેશે. આ વાતની રજૂઆત કરવા સલીમભાઈ તેમના પુત્ર સુમિત સાથે રોનકભાઈના ઘરે જાય છે અને પોસ્ટ કરવા પાછળનું કારણ પણ પૂછે છે. હજુ તો કોઈ વાત આગળ વધે તે પહેલાં જ રોનકભાઈ ઉશ્કેરાવટમાં આવી ગયા હતા અને મન ફાવે તેમ બોલવા લાગ્યા હતા. વાત કરવા આવેલા સલીમભાઈના શરીરના લગભગ અલગ અલગ પાર્ટમાં કેટલા બધા ઘા ઝીકી અને તેમને મૂઢ માર મારવાનું શરૂ કરી દીધું હતું. ત્યાં હાજર પુત્ર સમિત હજુ તો કોઈને બોલાવે તે પહેલાં સલીમભાઈના શરીરના કિડનીના ભાગે લાત મારતા કિડની ફાટી જાય અને તે બેભાન પણ થઈ ગયા હતા.
બરાબર છે. અને અમે સવારમાં ચા નાસ્તો કરતા હતા. ચા નાસ્તો કરીને અમે સોફે બેઠા ત્યારે Ronakbhai Hirani ASI suspended police station પાંડેસરામાં હતા, સસ્પેન્ડેડ પોલીસ, અરે સસ્પેન્ડેડ છે અત્યારે, બરાબર છે. એને મારા સાસુ વિશે પોસ્ટ કરી છે સોશિયલ મીડિયામાં અને અમને મતલબ ઓલું હેરેસમેન્ટ કરતા હતા કે ભાઈ તારા સાસુ આવા છે ને આવું છે, એવું બધું પોસ્ટ કરેલી છે. એટલે અમે એની બેન, રોનકભાઈ હિરાણીની બેન કે એની મામીને મારા પપ્પાએ ટીનુબેન એમનું નામ છે, એમને ફોન કર્યો. એમણે સમાધાનની વાત કરી, તમે ત્યાં જાઓ, અમે સમાધાન તમારું કરાવી દઈએ છીએ અને તમારી પોસ્ટ ડિલીટ કરી દેશે ને તમારી પાસે માફી માંગશે એમ. અને એટલે અમે હું મારા પપ્પા, મારા સાસુ વિશે થયું હતું એટલે હું મારા પપ્પા બે એમના ઘરે ગયા. એમના ઘરે ગયા એટલે અમે વાતચીત ચાલુ કરી, પણ એમણે તરત જ મતલબ તું તારથી ગાળોમાં ગાડી ચાલુ કરી દીધી અને એને એવું કીધું કે તમ તારે હું પોલીસમાં છું, પોસ્ટ ડિલીટ નહીં થશે, હું પોલીસમાં છું, તમારે જે થાય એ કરી લેજો એમ. એમ કરીને મારા પપ્પાને ધક્કો માર્યો. ધક્કો માર્યા એટલે હું બી ગયો હતો. એટલે મેં મારા કાકાને ફોન કરીને બોલ્યા કે વધી ન જાય, એટલે મારા કાકાને ફોન કર્યો ત્યાં સુધીમાં મારા પપ્પાને એક પેટ અહીંયા મારી દીધી ને એક ભૂક્કો અહીંયા મારી દીધો અને અહીંયા જ મારા પપ્પા ઢળી પડ્યા અને એમનું મર્ડર ત્યાં જ થઈ ગયું છે એમ. આજુબાજુવાળાને અવાજ સંભળાનો, જોર જોરથી હું ચિલ્લાવા લાગ્યો, મારા પપ્પાએ એમ કરીને તો આજુબાજુવાળા આવ્યા, જે ભાઈ આવ્યા એમે મતલબ એમણે કીધું, પણ અમે પણ ત્યારે મારા પપ્પા ત્યાં જ મારા પપ્પા એક્સપાયર થઈ ગયા.
મારામારીની ઘટના બનતા સુમિત તેના પિતાને હોસ્પિટલ લઈ ગયો હતો, જ્યાં સારવાર દરમિયાન પિતાનું મોત થયું છે તેવું ડોક્ટરે જણાવેલું. જે બાદ સલીમભાઈની બોડીને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવી હતી. સમગ્ર ઘટનાની પોલીસને જાણ કરતા પોલીસે હાલ સસ્પેન્ડેડ આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર તરીકે કામ કરતા રોનક હિરાણીની અટકાયત કરીને હત્યાનો ગુનો દાખલ કરેલો છે. ઉલ્લેખનીય છે કે રોનકભાઈ આ પહેલા પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલા હોવાનું પોલીસે જણાવેલું હતું.
ગતરોજ તારીખ 9/3/2024ના રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાનો ગુનો નોંધાયેલ છે, જેમાં સસ્પેન્ડેડ એએસઆઈ રોનક હિરાણી તથા મરણ જનાર સલીમભાઈ બાગડિયા અને તેમના પુત્ર સુમિત સલીમભાઈ બાગડિયા વચ્ચે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવા બાબતે ઝઘડો થયેલ હતો, જેમાં સલીમભાઈને પેટના ભાગે મૂઢમાર વાગતા તેઓને હોસ્પિટલ લઈ જવામાં આવેલ, જ્યાં ફરજ પરના ડૉક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવેલ હતા. આ બનાવમાં પોલીસે પેનલ દ્વારા પીએમ કરાવીને ત્યારબાદ આઈપીસી 302 હેઠળ ગુનો નોંધેલ છે. અત્રે નોંધવા યોગ્ય છે કે મરણ જનાર તથા જેમની પર હત્યાનો આરોપ છે એ બંને વ્યક્તિ એક જ કોમ્યુનિટીના છે.
સાહેબ, આ હત્યા કેમ થઈ હતી?
આ હત્યા ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રોયલ એવન્યુ એપાર્ટમેન્ટ કે જે સુમિત હોટલની સામે છે, ઊન ભેસ્તાન ખાતે આરોપીના રહેણાંક સ્થળ ખાતે થયું હતો, બન્યો હતો બનાવ.
સાહેબ, આ રોનકનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
ઉપરોક્ત ગુનામાં સામેલ આરોપી રોનક ASI suspended ASI છે અને ભૂતકાળમાં તેઓની ઉપર પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલ છે અને હાલમાં તેઓ સસ્પેન્શન હેઠળ છે.
કારણ શું એમ મુખ્ય હત્યાનું?
ઉપરોક્ત બનાવમાં આરોપી દ્વારા સોશિયલ મીડિયામાં એક વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવેલ હતી, પોસ્ટ મૂકવામાં આવેલ હતી, જે અંગે મરણ જનાર સલીમભાઈ બાગડિયા તથા તેમના પુત્રએ વાંધો ઉઠાવી તેઓની સાથે સમાધાન કરવા ગયેલા હતા, જેમાંથી બોલચાલ થતા આ સમગ્ર બનાવ બનવા પામેલ છે.
બેફામ રીતે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવો એ કોઈ રીતે યોગ્ય નથી. સલીમભાઈ સાથે જે થવાનું હતું તે થયું, રોનકભાઈએ જે કરવાનું હતું તે કર્યું અને તેની સજા અને તેનો ફેસલો કાયદો પણ કરશે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.